હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે કાચા પપૈયાની બરફીની રેસીપી શેર કરવા જઈ રહી છું. તમે ક્યારેય ખાધી છે કાચા પપૈયાની બરફી? આ કાચા પપૈયાની બરફી ખાવામાં એકદમ ટેસ્ટી અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. નાનાથી લઈને મોટા સુધી બધાને આ કાચા પપૈયાની બરફી જરૂરથી ભાવશે. તો એકવાર આ કાચા પપૈયાની બરફી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે કાચા પપૈયાની બરફીની રેસીપી જોઈએ. તો કાચા પપૈયાની બરફી બનાવવા માટે આપણે આવી રીતનું કાચું પપૈયું લઈ લેશું. મેં અહીંયા 2 નંગ જેટલા મીડિયમ સાઇઝના 2 કાચા પપૈયા લઈ લીધેલા છે અને તેને હવે આપણે આવી રીતે પીલ ઓફ કરી દઈશું, એટલે કે તેની છાલ અલગ કરી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. છાલ નીકળી જાય એટલે આપણે આવી રીતે વચ્ચેથી બે ભાગ કરી દઈશું અને અંદરના જે પપૈયાના બીજ હોય તેને આપણે આવી રીતે સ્પૂન અથવા ચમચાની મદદથી અલગ કરી લેશું, એટલે કે બધા બિયાને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બંને પપૈયાને આવી રીતે બિયા કાઢીને રેડી કરી લીધેલા છે. તો હવે આપણે તેને આવી રીતે કોઈ ગ્રેટરની મદદથી ગ્રેટ કરી લેશું, એટલે કે છીણી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બંને પપૈયાને આવી રીતે ગ્રેટ કરીને, એટલે કે છીણીને રેડી કરી લીધેલું છે. એક પપૈયું થોડું પાકલ જેવું છે. જો તમારી પાસે સાવ કાચા પપૈયા હોય તો એ જ લેવાના, કેમ કે પાકું પપૈયું હશે તો તેમાં થોડી સ્મેલ આવશે પપૈયાની. હવે આપણે એક કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું અને તેમાં આપણે 4 ચમચી જેટલું ગાયનું ઘી ઉમેરીશું. મેં અહીંયા ગાયનું ઘી ઉમેર્યું છે. તમારી પાસે જે ઘી હોય તે તમે ઉમેરી શકો છો. અને ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં ગ્રેટ કરેલું કાચું પપૈયું ઉમેરીશું અને તેને આપણે ઘીમાં તાવીથાની મદદથી ચલાવતા જઈશું અને ઘીમાં શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પપૈયાનો રંગ થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને 10 મિનિટ જેવો શેકાઈ ગયું છે. તો હવે આપણે તેમાં અડધો લીટર જેટલું દૂધ ઉમેરીશું.
અને દૂધને આપણે શેકેલા પપૈયામાં સારી રીતે મિક્સ કરી લેશું અને ચલાવતા રહીશું. મેં અહીંયા ગરમ દૂધ ઉમેર્યું છે, તમે ચાહો તો તમે ઠંડુ દૂધ પણ ઉમેરી શકો છો. અને હવે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું. જ્યારે આપણે પપૈયું ઘીમાં શેકીએ ત્યારે લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે પપૈયું શેકશું અને દૂધ નાખીને આપણે હાઈ ફ્લેમ પર પકાવીશું. હવે હાઈ ફ્લેમ પર આપણે ઢાંકણ કઢાઈનું બંધ કરી દઈશું અને લગભગ હાઈ ફ્લેમ પર આપણે 10 મિનિટ જેવું થવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ફરી પાછું જોઈ લેશું કે આપણું પપૈયું બફાયું છે કે નથી બફાયું. તો તમે જોઈ શકો છો કે આપણું પપૈયું એકદમ સરસ રીતે બફાઈ ગયું છે અને હવે તેમાંથી દૂધ પણ બધું બળી ગયું છે. તો હવે આપણે તેમાં 100 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે પણ ઉમેરી શકો છો. મેં અહીંયા 100 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે. અને હવે આપણે ફરી પાછું ખાંડ અને પપૈયાને મિક્સ કરી લઈશું. ખાંડ બધી ઓગળી જાય એટલે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલી દૂધની મલાઈ ઉમેરીશું, એટલે કે દૂધની તર ઉમેરીશું અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મલાઈ મિક્સ થઈ જાય એટલે હવે આપણે એક ચપટી જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરીશું. જો તમે ચાહો તો ઉમેરી શકો છો અને ના ચાહો તો ના ઉમેરો તો પણ ચાલે, ટોટલી ઓપ્શનલ છે. તમે ચાહો તો તમે ગ્રીન કલર ઉમેરી શકો છો. કલરને પણ આપણે પપૈયામાં મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે કલર પણ આપણો પપૈયામાં બહુ જ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને કલર પણ બહુ જ સારો આવ્યો છે. આપણે ગેસની ફ્લેમ હાઈ જ રાખીશું અને હાઈ ફ્લેમ પર જ આવી રીતે તવેથાથી મિશ્રણને ચલાવતા જઈશું. જ્યાં સુધી મિશ્રણ સાવ ઘટ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે ચલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણું મિશ્રણ એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે. તો આપણું મિશ્રણ સાવ આવું ઘટ્ટ થઈ જાય અને દૂધ બધું પપૈયામાં સમાઈ જાય ત્યાર પછી જ આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું. તો હવે આ સ્ટેજ પર મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે તેમાં થોડા એક અડધી ચમચી જેટલા ખસખસના બીજ ઉમેરીશું અને લગભગ આપણે અડધી નાની ચમચી જેટલી તેમાં એલચી પાવડર ઉમેરીશું અને 7થી 8 જેટલી આપણે કેસરની કળી ઉમેરીશું અને બધું મિશ્રણમાં મિક્સ કરી દઈશું. અને હવે આપણે આવી રીતે સ્ટીલની એક ડીશ લઈ લઈશું અને તેમાં આપણે આવી રીતે ઘી લઈ લઈશું અડધી ચમચી જેટલું. અને હવે આપણે આ ડીશને ઘીથી ગ્રીસ કરી લેશું અને આપણું જે પપૈયાનું મિશ્રણ આપણે રેડી કર્યું છે તે મિશ્રણને આપણે આ ડીશમાં આવી રીતે સ્પ્રેડ કરીશું. તો આપણે તવેથાની મદદથી આ મિશ્રણને ડીશમાં સારી રીતે સ્પ્રેડ કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ ડીશમાં સારી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણમાં ઉપરથી આવી રીતે કાજુ બદામની કતરણને આવી રીતે ભભરાવીશું ઉપરથી. તો આપણે કાજુ બદામની કતરણને પણ આવી રીતે તવેથાની મદદથી થોડી થોડી દબાવી દઈશું એટલે તેમાં સારી રીતે બેસી જાય. અને હવે આપણે આ મિશ્રણને થોડીવાર ઠંડુ થવા દઈશું અને તમે ચાહો તો ફ્રીઝમાં પણ રાખી શકો છો. મેં 10 મિનિટ જેવું ફ્રીઝમાં રાખી દીધેલું હતું અને હવે મારું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં આવી રીતે છરીની મદદથી કટ લગાવીશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આવી રીતે બધા કટ લગાવી દીધા છે અને હવે તૈયાર છે આપણી ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી કાચા પપૈયાની બરફીની મીઠાઈ. તો મને ખાતરી છે કે આ રેસીપી તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય, કેમકે આ રેસીપી મારા સાસુની બનાવેલી છે. આ રેસીપી હજુ સુધી કોઈએ બનાવી નહીં હોય અને કોઈએ ખાધી પણ નહીં હોય, કેમકે મારા ઘરમાં તો એ વારંવાર બને છે, પણ આ રેસીપી મેં આજે પહેલી જ વાર તમારી સાથે શેર કરી છે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ મારા સાસુમાની રેસીપીથી એકવાર આ કાચા પપૈયાની બરફીની મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો અને જરૂરથી બનાવજો. મને ખાતરી છે કે મારા ઘરની જેમ તમારા ઘરમાં પણ નાનાથી લઈને મોટા સુધી આ વાનગી બધાને જરૂરથી ભાવશે. અને જો તમને આવી અવનવી વાનગીઓ જોવાનું પસંદ હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો. જો તમે બેલ આઇકનને પ્રેસ કરશો તો મારા બધા જ વિડીયો અને મારી બધી જ રેસીપી તમને બધાથી પહેલાં જોવા મળશે અને મારા નવા વિડીયોની નોટિફિકેશન પણ તમને મળતી રહેશે. તો જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો મારા વિડીયોઝને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. બાય, જય સ્વામિનારાયણ.